નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંત દોલતરામજી મહારાજ આશ્રમ અન્નક્ષેત્ર પરિસરમાં વડીલોનું વૃંદાવન ધામડી મુકામે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો. વડાલી તાલુકાના ધામડી મુકામે સંતો, મહંતો અને સૌ હરિભક્તોના સાનિધ્યમાં ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો હતો, જેમાં સંત શ્રી મણિરામ મહારાજ, સંત શ્રી ધોળારામ મહારાજ, સંત શ્રી દશરથસિંહજી બાપુ, ભાગવત કથાકાર ભગવાનદાસ સાહેબ, જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબ, કિસાન સંઘ પ્રમુખ શ્રી સામળભાઈ પટેલ, શ્રી એમ કે રેવર સાહેબ, નાના મણિરામ મહારાજ, માથાસુરથી રઘજીભાઈ સાહેબ, માલપુરથી શ્રી પ્રવીણભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગની સરવાણી વરસાવી હતી. વડીલોના વૃંદાવનની સ્થાપના કરનાર સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર સાહેબની સેવાઓને યાદ કરવામાં આવી. વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના 600 જેટલા વડીલ માતાઓ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબે બધા દાનોમાં સૌથી શ્રેષ્ઠ દાન ભોજન દાનનો મહિમા શું છે તે અંગે વાત કરી હતી. આભાર દર્શન સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારના દીકરા ભરતભાઈએ કર્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.